Hi friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે ગુજરાતી ફકરાનું શ્રુતલેખન. Let's begin. વિદ્યાર્થી મિત્રો, અહીં એક ફકરો આપેલો છે. સૌપ્રથમ આ ફકરાને હું વાંચું છું, તમારે તેને ધ્યાનથી સાંભળવાનું છે. એક છોકરી હતી, તેનું નામ નીલુ હતું. તે ભણવામાં ખૂબ હોશિયાર હતી. તે તેની બા સાથે રહેતી. તે બધાને પ્રિય હતી. ચાલો, હવે આપણે આ ફકરાનું શ્રુતલેખન કરવાનું છે, એટલે કે સાંભળીને લખવાનો છે. તમારે હું લખાવું એ રીતે તમારી નોટબુકમાં લખવાનું છે. ચાલો લખો. એક છોકરી હતી, તેનું નામ નીલુ હતું. તે ભણવામાં ખૂબ હોશિયાર હતી. તે તેની બા સાથે રહેતી. તે બધાને પ્રિય હતી. ચાલો, હવે એક વખત હું આ ફકરો વાંચું છું. તમે તમારી નોટબુકમાં કોઈ શબ્દ લખવાનો રહી ગયો હોય તો જોઈ લ્યો, કે કોઈ ભૂલ હોય, શબ્દ સમજવામાં કોઈ ભૂલ થઈ હોય તો એ સુધારી લો. એક છોકરી હતી, તેનું નામ નીલુ હતું. તે ભણવામાં ખૂબ હોશિયાર હતી.
તે તેની બા સાથે રહેતી. તે બધાને પ્રિય હતી. ચાલો, હવે સ્ક્રીન પર આ ફકરો લખેલો છે. તમારે તમારી નોટબુકમાં જાતે ચેક કરવાનું છે કે તમે કઈ જગ્યાએ ભૂલ કરી છે. તમે જે જગ્યાએ ભૂલ કરી હોય એ શબ્દની ફરતે રાઉન્ડ કરવાના છે અને એ શબ્દો સાચી જોડણી સાથે ફકરાની નીચે તમારી નોટબુકમાં લખવાના છે. That's it.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.